surat શહેરમાં યોગી ચોક varachha ખાતે આવેલ શેડોફેક્સ કુરિયર કંપનીમાં 400થી પર વધુ લોકોને છૂટા કરી દેતા હલ્લાબોલ મચાવ્યો. શેડોફેક્સ કુરિયર કંપનીમાં કામ કરતા ડિલિવરી મેન અને રાઇડરોએ જમા થઈને એક સાથે આક્ષેપ લગાવ્યો કે 7 વર્ષથી પર વધુ લાંબા સમયથી એજાઝભાઈ મેનેજર તરીકે કંપની સાથે જોડાયેલા હતા અને 400થી પર વધુ લોકો તેમની સાથે કામ કરતા હતા, પરંતુ અચાનક કંપની દ્વારા ચોરીના આક્ષેપો મૂકી જબરજસ્તી માનસિક ત્રાસ આપીને એજાઝભાઈનું રાજીનામું લઈ લેતા 400થી પર વધુ યુવાનો બેરોજગાર થતા કંપની પાસે રાઇડરોએ હલ્લાબોલ મચાવી ફરીથી એજાઝભાઈને કામ પર બોલાવે અને તેમની સાથે કામ કરવા માટેની માંગ કરી. એક તરફ સુરતમાં મંદીનો માહોલ છે અને હવે કંપનીમાં અચાનક કોન્ટ્રાક્ટ ઉપર કર્મચારીઓને રાખવાના નિર્ણયથી હાલમાં 400થી પર વધુ રાઇડરો બેરોજગાર થશે, જેથી કર્મચારીઓએ કંપનીને ફરીથી કામ ઉપર એજાઝભાઈને લેવા માટેની માંગ સાથે લેખિતમાં જેટલા કર્મચારીઓ છે તેને કોન્ટ્રાક્ટ ઉપર ના રાખે અને જે રોજિંદા પ્રમાણે જ કામ કરે છે તે જ પ્રમાણે રાખવાની માંગ કરી. હાલમાં આ મામલો saroli police સ્ટેશને પહોંચી ગયો છે. હવે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં શેડોફેક્સ કુરિયર કંપની કયો નિર્ણય કરે છે અને આ બેરોજગાર થતા લોકોને રોજગાર ફરીથી તેમની માંગણીઓ સાથે પાછો સુપ્રત કરે છે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India TV, Surat.
Sir, તમારું નામ?
પટેલ જુનેદ. મેં એઝ અ રાઇડર સાઇડોફિક્સમાં જોબ કરું છું. મને 7થી 8 વર્ષ થઈ ગયા. હવે અહીંયા આવું છે કે અમારા જે મેનેજર સાહેબ છે એમને બેંગ્લોર બોલાવ્યા અને મેન્ટલી ટોર્ચર કરીને એમને રિઝાઇન મુકાઈ દીધું. એમાં અમારા જે ઉપરના જે સર છે કૃષ્ણકાંત અને રંજીત સર, એ બંનેઓ બહુ મેન્ટલી ટોર્ચર કર્યું છે અમારા એજાઝભાઈને. ને એમને ચોરીનો બ્લેમ રાખ્યો કે ભાઈ તું બી ચોર છે, એ તારા જે બધા રાઇડર છે સુરતના 400-500 એ બધા ચોર છે, તો ભાઈ તું રિઝાઇન મૂકી દે ને અમે રાઇડરને હટાવીને અમે કોન્ટ્રાક્ટ પર આપી દેવાના છે આખું surat. હવે એ લોકો કોન્ટ્રાક્ટ પર આપી દેશે તો એ લોકો પર પેકેટ 1 રૂપિયામાં કોન્ટ્રાક્ટને આપવાનું કહે છે. અમે ઓલરેડી 1 રૂપિયા 15 પૈસામાં જોબ કરીએ છીએ. હવે કોન્ટ્રાક્ટ વાળો રૂપિયામાં લેશે તો એ લોકો 70 પૈસા 60 પૈસામાં બીજાને આપશે, તો એમાં સેલેરી બનશે 10,000 12,000. હવે માણસ એમાં પેટ્રોલ પુરાવશે કે શું કરશે શું નહીં, બરાબર? તો ઘર કેવી રીતે ચલાવશે? તો અમારી એક જ છે કે ભાઈ જે કંપની રોલ પર અમારું ચાલે છે એ જ ચાલે ને અમારા એજાજ સર અમને પાછા મળે ને એજાજ સર અહીંયા જોબ પર ઓન રોલ આવી જાય શેડોફેક્સમાં, ને જે કંપનીને બેઝ પર અમે જે બધા જોબ કરતા હતા 400-500 રાઇડર એ બધા કંપની જોબ પર જ લાગી જાય. ને અમારું એક જ છે કે ભાઈ અમે 2016-17થી અહીંયા જોબ કરીએ છીએ. જ્યારથી શેડોફેક્સ સ્ટાર્ટ થયું છે ત્યારથી અમે જોબ કરીએ છીએ. આજ સુધી એવી કોઈ દિવસ પ્રોબ્લેમ આવી નથી. જ્યારે 2000 3000 પાર્સલ આવતા હતા, આજે 70થી 80 હજાર પાર્સલ આવે છે, તે અમારા લીધે છે, અમારા રાઇડરોના લીધે છે. તો અમે આટલી મહેનત આમાં કરી છે. અમારું ઓન રોલ અહીંયા તમે ચેક કરી લો, અમે કેટલા વર્ષથી જોબ કરીએ છીએ. તો અમે આ મુકામ પર શેડોફેક્સને પહોંચાડ્યો તો આ દિવસ જોવા માટે નથી પહોંચાડ્યો કે અમને એક જ દિવસમાં આ લોકો આવો ડિસિઝન લઈને અમને બેરોજગાર કરી દે.
કેટલા લોકો બેરોજગાર થશે?
400થી 500 લોકો ખાલી સુરતમાં.
કંપની અગર વાત નહીં માને તો તમે શું કરશો?
ના, અમને તો એવું જ છે કે ભાઈ, અમે અહીંયા ધરણા પર બેસી જશું કે અમારો રોજગાર ચાલુ જશે, અમારો ઘર કેવી રીતે ચાલશે? તો અમારી તો એક જ રિક્વાયરમેન્ટ છે કે અમારા સર પાછા આવે ને અમારા સર જોડે અમને કામ કરવું છે. ને અમારું કામ પરફેક્ટ જ હતું. આ લોકોએ ખોટો બ્લેમ લગાવ્યો છે કે અમે ચોરી કરી છે ને અમારા સરે ચોરી કરી છે, ને એવું કંઈ પ્રૂફ નથી, એવું કંઈ એવિડન્સ એ લોકો કને નથી કે અમે કંઈ કર્યું છે. બસ એક જ છે એ લોકોનું કે કોન્ટ્રાક્ટ પર કરવું છે અને એ લોકોને કંપનીનો પ્રોફિટ વધારે જોઈએ છે. બસ એક જ છે, બીજું કંઈ નથી એ લોકોનું.
મારું નામ છે મુંતજી નાથા. હું સેટોફેક્સમાં કામ કરું છું, રાઇડર છું. હવે અહીંયા શું થયું છે કે અચાનક આ લોકોએ વેન્ડરશીપ લાવીને મૂકી દીધેલી છે. હવે અહીંયા ઘણા ટાઈમથી 400-500 છોકરા કામ કરે છે. અહીંયા 5 વેન્ડરશીપ છે અલગ અલગ જગ્યામાં. હવે અહીંયા શું છે કે અમારા જે એજાજ ભવાની સાહેબ જે છે અમારા, એ ભાઈને બેંગ્લોર બોલાવીને માનસિક ટોર્ચર આપ્યું, આ એમ તેમ બધી વાતચીત કરી. એ ભાઈને વધારે માનસિક કરીને એ ભાઈને રાજીનામું આપી દીધું. હવે અમારું એ માંગ છે કે સાહેબને બોલાવો પાછા, કે અમારે એમના હારે કામ કરવાની મજા આવતી હતી, અમારું રિસ્પેક્ટ બી કરતા હતા. અમારું કામ અત્યાર ટાઈમથી અમે કામ કરીએ છીએ, 4-5 વર્ષ થઈ ગયા, અમને આટલો રિસ્પોન્સ આપે છે. હવે હમણાં શું છે કે ઘણી છોકરા લોકો 400-500 છોકરા એમ જ નોકરીના પ્રોબ્લેમ ચાલી રહેલો છે, એમાં આ લોકો આ મુદ્દો લાવીને મૂકી દીધો. હવે વેન્ડરશીપમાં શું થાય છે સાહેબ કે સેલેરીમાં પોસાય નહીં એવું જ છે કામ. એટલે હવે આ સેટોફેક્સ કંપની 10-12 વર્ષ થઈ ગયા છે સાહેબ.
છે 10.
હવે એમાં શું છે કે આ લોકો એમ જ કામ ઓછું થઈ રહેલું છે ઓનલાઈનનું, ને એમાં હજુ પાછા આ લોકો વેન્ડરશીપ લાવીને મૂકી દીધી, એટલે એમાં કામ થાય જ નહીં. આદમીનો મહિનાનો ગુજારો નીકળવું તો જોઈએ કે નહીં જોઈએ? એટલે કે હવે 10-12 હજારમાં કઈ દીધા છે સાહેબ. આમાં શું છે કે અમે મહેનત બી કરતા હતા, અમે ગાડી પર પોટલા બી લઈને આવ્યા, અમે એટલી મહેનત કરીએ છીએ કે જે કે મજૂર જ છે અમે એવું સમજીને ચાલો, બરાબર છે. હવે એમાં આ લોકો વેન્ડરશીપ લાવીને મૂકી દીધી એટલે અમારી પાસે કામ થાય એવું નથી સાહેબ.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારો જે પહેલે પ્રોસેસ ચાલતો તે પ્રોસેસ તમે ચલાવો ફેરથી, ને એજાજભાઈને બોલાવો તમે. અમારે મેન એજાજભાઈ જ જોઈએ અમારે, કે એ ભાઈ અમારા ફીલ અમારું બધું પ્રોબ્લેમ સમજે છે એ ભાઈ.
તમારી માંગ સ્વીકારવા નહીં આવે તો?
અમે પછી આગળ કઈ કાર્યવાહી કરીશું સાહેબ, અમે તમારો સપોર્ટ બી લેશું નહીં.
તો અમે
પત્રકાર અમને એની ટાઈમ કામ લાગે છે, એટલે અમે પત્રકારનો બી સપોર્ટ લેશું. આગળ બી અમે કાર્યવાહી કરીશું કે અમારે જ્યાં સુધી નાનો અન્યાય મળે નહીં ત્યાં સુધી અમે કશું કરવા દેવા માંગવા નથી.
કંપનીના જે ઓનર છે કે જે પણ છે, મેનેજર છે, તમે બધા રજૂઆત કરી?
હા, અમારા છે મેનેજર છે, મારા બી મેનેજર છે, ઇમરાન સાહેબ છે, એજાજ ભવાની સાહેબ છે, અમારા બધા બધા સાહેબ છે. પછી ખાસા બધા એ લોકો ઉપર બી વાત કરેલી છે એ લોકોએ.
એ લોકોએ ઉપેટ.
શેડો ફેક્સના મેન હું જે માલિક છે એને વાત કરી તો શું રિપ્લાય આવ્યો?
એ તો એવું જ કહે છે કે ભાઈ અમે વેન્ડરશીપ બી મૂકીશું એવું, પણ અમારે એવું કહે છે કે અમારે વેન્ડરશીપ ચાલે જ નહીં, કે અમારે જે કામ જે રીતે ચાલે છે એમાં કામમાં અમારે પોસાય એવું છે, બાકી વેન્ડરશીપમાં પોસાય એવું નથી. એટલે કોન્ટ્રાક્ટર વાળું થઈ જાય એમાં હોય કે પછી તમે જાઓ તમારો કોન્ટ્રાક્ટ, અમારે કેવું એ નહીં છે, અમે જે આ કંપની બેઝ પર જ જોઈએ છે, અમને કંપની હાથે જ કામ કરવું છે એવું. કંપની અમને જે કામ આપે એ જ કામ અમે કંપની હાથે કરીશું, વેન્ડરશીપ અમને નહીં ચાલે.